નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં અઠવા પોલીસ સ્ટેશનના પીએસઆઈની ધરપકડ કરવામાં આવી. રૂપિયા ત્રણ લાખની લાંચ માંગતા એસીબીએ પીએસઆઈને પકડી પાડ્યા. બનાસકાંઠાના ફરિયાદી પાસે માંગી હતી ત્રણ લાખની લાંચ. એક લાખ રૂપિયા લાંચ લેતા પીએસઆઈને સુરત એસીબીએ રંગે હાથ ઝડપી લીધા. પીએસઆઈ પુરોહિતની ધરપકડ કરી સુરત એસીબીએ વધુ તપાસ હાથ ધરી. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
Banaskantha એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.